દહેગામ નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં આવેલ ગણેશપુરા વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ. ગણેશપુરા વિસ્તારમાં આવેલ મદારીનગરમાં બનેવીને શાળાનું કાસળ કાઢી નાખ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં વાસણ રોડ રોડ પર આવેલ ગણેશપુરા વિસ્તારમાં આવેલ મદારીનગરમાં ખેલાયો ખૂની ખેલ. બે વ્યક્તિઓના મોતથી સમગ્ર પંથકમાં ભારે ચકચાર. પ્રાપ્ત માહિતી અનુસાર જાનના જીજુનાથ મદારીની દીકરી નેતલબેનના લગ્ન કપડવંજના વનરાજ મદારી સાથે પાંચ વર્ષ પહેલા સમાજના રીત રિવાજ મુજબ થયેલા. થોડા વર્ષ પતિ પત્નીનો ઘર સંસાર સારો ચાલતો હતો, ત્યારે નેતલબેનને બે પુત્રોનો જન્મ થયેલ, એક શિવ અને શિવમ. બે પુત્રોનો જન્મ થયા બાદ વનરાજ મદારીએ એક પર સ્ત્રી સાથે પ્રેમ સંબંધ બંધાયો હોવાથી વનરાજ ઘરમાં નેતલબેન સાથે દિન પ્રતિદિન અવ્યવહાર અને ઝઘડા કરતા નેતલબેન કંટાળીને બે પુત્રો સાથે દહેગામ પિતાના ઘરે આવેલા. નેતલબેનના પિતાએ સમાજના આગેવાનોને જણાવેલ છતાં પણ વનરાજ તેડી જતો ન હતો. જ્યારે વનરાજ મદારી અને તેના સાથીદારોએ દહેગામ મદારીનગરમાં એકવીસ ડિસેમ્બરની રાત્રે નેતલબેનના પિતાના ઘરે ચાર પાંચ જેટલી ગાડીઓમાં આશરે દસથી પંદર જેટલા ઈસમો સાથે તોડફોડ કરી જાનનાથ મદારીના પરિવારો પર હુમલો કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ત્યારે નેતલબેનના ભાઈ સચીનાથ જાનનાથ મદારી પોતાની કાર લઈને ઘરેથી નીકળી ગયેલ, ત્યારે વનરાજ મદારી અને તેના સાગરીતોનો પીછો કરી ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર નજીક કારની ટક્કર મારતા કાર પલટી ખાઈ જતા સચિન જાનનાથ મદારી અને મુન્ના પોપટનાથ મદારીનાઓને તીક્ષ્ણ હથિયારોથી ખૂની હુમલો કરતા બંને જણાને લોહીલુહાણ હાલતમાં દહેગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પહોંચાડતા ફરજ પરના તબીબોએ ગંભીર ઈજા પહોંચતા ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન બંનેનું પ્રાણ પંખીડું ઉડી જતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. જ્યારે તેર લોકો ઘાયલ થતા સારવાર અર્થે ગાંધીનગર અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ મામલો દહેગામ પોલીસના પીઆઈ વીબી દેસાઈએ કાફલા સાથે મદારીનગરમાં પહોંચી જઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. R J Rathod, Crime Media News.